વંથલી ખાતે ભાજપનું સંમેલન યોજવામાં આવ્યું હતું, ત્યારે સવારે 11:30 વાગે શરૂ થયેલા સંમેલનમાં માણાવદરના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણી વિધિવત રીતે ભાજપમાં જોડાયા હતા. એ ઉપરાંત અનેક આગેવાનો અને કાર્યકર્તાઓ પણ કેસરીઓ ધારણ કર્યો હતો. ત્યારે સંમેલનમાં બપોરના 2 વાગ્યા પછી પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ આવી પહોંચ્યા હતા અને સંબોધન કર્યું હતું. વંથલી સંમેલનમાં સંબોધન કરતા સીઆર પાટીલે કહ્યું હતું કે રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ પણ સમગ્ર દેશ રામમય બની ગયો છે. ભાજપ દ્વારા પણ જે રીતે અતિ વિકસિત મહાઅભિયાન પણ શરૂ કરવામાં આવ્યું છે. પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાની પણ ગેરહાજરી અંગે જાહેરમાં ટકોર કરી હતી કે કોઈ કાર્યકર્તા નારાજ ન રહે. જિલ્લા પ્રમુખને કહી દઉં છું કે કોઈ નારાજ હોય તો મને ફોન કરે, રસ્તો કાઢીશું, પણ ઘરની બહાર નીકળે અને બહુમતીથી જીતવા માટે કાર્ય કરે. આ પછી પત્રકારો સાથેની વાતચીતમાં પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણીએ કહ્યું હતું કે હું આ વિસ્તારના વિકાસ માટે ભાજપમાં આવ્યો છું. પાયાની જરૂરિયાત જેવી કે નદીઓ ઊંડી ઉતારવાની છે, માણાવદરમાં પાણીની તકલીફ પણ છે. જવાહરભાઈ નારાજ હોય તો મને કોઈ એવી ખબર નથી, મારે કોઈ લાલચમાં આવવાની પણ જરૂર નથી.
વિસ્તારના વિકાસ માટે, આ સિવાય કોઈ મારી પાસે કારણ નથી. આ વિસ્તારનો વિકાસ જે કાંઈ અધૂરો છે એ પૂર્ણ કરવા માટે હું ભારતીય જનતા પાર્ટી જોડાણો. જે જે પાયાની જરૂરિયાત આ વિસ્તારની બાકી છે, નદીઓ ઊંડી પૂરી કરવાની છે, સિંચાઈના કામો બાકી છે, રોડ રસ્તાના બાકી છે, ટૂંકમાં જે કાંઈ ખૂટતી સુવિધા હોય એમાં માની લો કે માણાવદર શહેરની અંદર 5 દિવસે પાણી આવે, એ પાણી કાયમી મળી રહે એવા મારા પ્રયત્ન સાથે હું ભાજપમાં આવ્યો. મારી પાસે એવી કોઈ વાત આવી નથી કે જવાહરભાઈ નારાજ છે. કદાચ તમારા મીડિયા વાળા પાસે કે જે કઈ વાત આવી હોય ઈ, બાકી હું તદ્દન એવું નથી માનતો કે નારાજ છે. મારી પાસે લાલચ આવે નહીં, મારે કઈ છે નહીં, એટલે લાલચની કોઈ જરૂર નથી. હું લોકોની સેવા કરવા વાળો છું, 365 દી રખડવા વાળો માણસ છું, એટલે હું ભાજપની કામગીરીથી સંતોષ માની.
પાલનપુરમાં લક્ષ્મીપુરાને જોડતા રોડ ઉપર ડોક્ટર હાઉસ પાસે થયેલા દબાણો ઉપર પાલિકાની ટીમ ત્રાટકી.